તો આપણે રહેવાનું છે જુનાગઢ. હવે નીકળી ગયા છે. અત્યારે રાતે નીકળ્યા, ટાઈમ થઈ ગયો છે 12, 12:15 જેવું થયું છે. આપણે હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
12:30 થયા.
हाँ, हाँ, मैडम शर्मा जी का।
આ જનરલ નો જો એ જગ્યા હેલા કે વાંધો નહીં આવે.
હા, એટલે.
આ બીજો ડબ્બો.
આ ઉતરો વાળો પૂરા.
હે હે એલા જગ્યા હે ભાઈ વધારે છે.
ખાલી તો એમાં ધોળા ધોળા જાય.
હજી.
હું આવું કામ કરીને આંગળી કરીને નો ગયો.
તો પછી હું આ
જુનાગઢ પહોંચી ગયા અને હવે ગિરનાર ચડવાનું હાલે.
હા, અમે ગિરનાર પહોંચી ગયા.
તો જોઈએ કો, આ અમારા અલ્પેશભાઈ જાય ઉડાડીને. હવે ક્યાં લગી હાલે ને એ કાંઈ નેઠો નથી. અહીંયા એન્ટર ગેટ છે, તો હલો આગળ મળીએ.
સ્ટેટસમાં મૂક નહીં પર.
હવે સ્ટેટસ નો જાય, ટાવર વહી ગયો, ટાવર વહી ગયો.
માર નથી થયો.
તમે એરટેલ વાળા હો.
અમે જીઓ વાળા.
તો જોઈએ કો, લગભગ લગભગ
2 કલાક નાવાની, 2 કલાક, 4 કલાક.
1500 જેવા પગથિયા ચડી ગયા અહીં.
હાય, ચાલો ગિરનાર. બધા પગથિયા ચડી ગયા છે.
એ 1500 સીધા. હા. યો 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 યો, અની જીગા હોરા નહીં કરવાના. કપૂર કેમ મોટું આવું થઈ ગયું?
ચાલો ગિરનાર.
હાલો, હા, આયા.
પણ આમાં રો ને ડક ડક ઉડે ડક.
તો જોઈ શકો તમે ગિરનારનું વ્યૂ કેવું છે.
એ મારા મોકલજો હો.
હા, ભલે લાઈટ ચાલુ કરવી છે આ બધા મોટા જોવા માટે. હા, આપો માવો બનાવે.
માવો બનાવું.
હાવ થાકી રહ્યો છે આપો.
એ આ પૂરા પાસે લઈ લીધી પાર્સલ. આ અમારે વિક્રમભાઈ.
રબર નો નીકળે.
હાય.
તારા પાર્સલ.
ના કપૂર. હાય. અને અમારે બોડીગાર્ડ ભાગી ગયો આગે, બુસ્કોટ કાઢીને ગયો ઉડાડી.
મોર વયો ગયો.
રેડી ને?
કોણ કોણ આવે પૂછતો.
કોણ કોણ આવો તમે?
હો ચિરાગ જાજો ને, અડધો ફરધો ફેમસ કરી દીજે.
ભૂવા ભૂવા આવવાના છે?
તો લગભગ અડધે અડધે પોગવા આવીશું, અડધા ના અડધે કા પૂરા.
ચડવાનું.
અડધો પોગી ગયા, અડધો બાકી.
અડધું નહીં, હજી પોણું જ પોઈગા.
હાવ થાકી રહ્યો.
અડધો જ કહેવાય.
આ તાર માણસ હાવ હાવ થાકી રહ્યો. હા, ઘડીક તો અમારે હાંડિયો કરવો પડ્યો.
આ પૂરો. આ હું હા, હવે કેમ કાંઈ દેખાતું નથી અત્યારે.
જો ઓલા કાકા માર્યા.
ગેટ આવી ગયો, ગેટ આવી ગયો, ગેટ. હા, હવે ગોઠા ખાય છે.
ડાયલોગ રહી ગયો હો ને, ખોલ અહીંયા ટેકો. એમ ગોખાનો ગેટ છે.
અંબાજી મંદિર.
મંદિર આવી ગયું.
હજુ 6000 પગથિયાં ચડીને હજુ ઉતરવાનું.
તો આપણે થોડોક બાકી છે. હવે હમણાં દત્તાત્રેય પોગી જઈશું. હવે ચડવાનું ઉતરવાનું હાલે રાખે. ચલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફૂલ બાકાજી કી ફૂલ. હા, જો આશીઓ ઉતરે હરવે હરવે, બાગડતા બાગડતા.
એમ કે હું તો અહીંયા પીડેલો જજો.
વાડીએ પાણી વાળો, હાલો.
જય જય ગિરનારી.
ઓય! કા ભૂરા, કેમ થાય?
હાલો.
અને ભૂરાન પેટ્રોલ પતી ગયું હે.
જરાય નહીં, હવે નીચે જઈને ખાવાનું છે.
હર હર મહાદેવ.
એ ઉઠેલો લ્યો.
હાલો, થોડુંક જ છે.
ફાઇનલી હવે જાજુ દૂર નથી.
રિટર્નમાં હાવ નહીં ઉપાડવો.
નકર કે બીટલો બેસી જા.
એટલે રિટર્નમાં ઉપડા.
પહોંચી ગયા ને?
પહોંચી ગયા હો.
પોગી ગયા હો, પોગી ગયા.
થઈ ગયા ને દર્શન?
હું અંદર એના મોબાઈલમાં બધું ઉડાડી.
ચલો ભાઈ, ચલો.
ફાઇનલી હવે હેઠા ઉતરવાનો ટાઈમ આવી ગયો. તો જોઈએ કો, અહીંયા કાંઈ દેખાતું નથી, વાદળ છે.
ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. જોઈએ કહું, દી ઉઈ ગયો એવું લાગે આપા? લાગે જ છે.
રેડી. હવે તો ઘેરે મોકલી ગયા.
ના, તું પાછો વિયો જા.
તું નથી આવતો નિકોલ મને કહેતો.
તો ભૂરાને ઠેલો પકડાઈ દીધો હે 8-8 કિલોનો.
વરસાદી લે ત્યાં સુધી કાઢવા પછી નથી.
પછી પૂરા બાપુ રગા બાપા ઉપાડશે.
ના.
કોઈ નહીં ઉપાડે.
જોઈએ કહો તમે.
બોલા ભાઈ.
આપા હું
હાલો હાલો.
ફાઇનલી પ્રસાદ લઈ લીધો હે.
બધાય ઠેલા.
અને હવે બધાય પાછું ચાલુ કર્યું અહીંયાથી નીકળવા.
મમ્મી, હું જુનાગઢ ઉતરી ગયો.
હજી ડોક્ટર
અહીંયા કાકા સીડો હોન ઉતરી ગયા છીએ. તો જોઈએ કો, નકરા વાદળા છે અહીંયા તો.
હા.
બે ભાઈ જાય આગળ, બીજા બધા વાંહે.
હું મોર થાવ બધા એક વખત હું મોર હો.
મમ્મી, અમે જુનાગઢ આવીને પણ માવા ખાઈ છીએ.
ચલો, વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. ક્યાં ક્યાં હે?
હાય ગાઈસ, અમે જુનાગઢ આવી ગયા.
આ ભૂરા જો બે વાંદરા અહીંયા ખાઈ ગયું તું. તને હું બધા
તો ફાઇનલી આપણે ઘૂંઘી ઉતરવાનું ચાલુ કરી નાખ્યું છે ઘૂંઘી. તો એ કહો, અહીંયા કંઈક છે. મિત્રો, આ છે ભૈરવ જપ અને અમે બાજુમાં નીકળ્યા પણ પરમિશન નથી એટલે નથી ગયા. વેચ આટી નવી વેચ દીધી, જૂની લઈ લીધી.
આપણે અહીંયા પૂગી ગયા, અડધે જેટલે ઉતરી ગયા હે. આ ભાઈ બેસી ગયા જો.
Hi guys.
અને આ ત્રણ ભાઈ આગળ છે, કપૂર આગળ છે. આપણે તો વજગારે જ હોય.
છે ને રેડી કે
દાંડી વાળા નહીં, સોરી, બગેર દાંડી વાળો, વગર દાંડી વાળો વાંદરો.
આ કપૂર છે, અહીંયા બેઠો છે.
વાંદરાની ખોજ કરે છે.
ના, વગર દાંડી વાળો વાંદરો.
તો અમે અહીંયા વાંદરાની ખોજ કરી રહ્યા છીએ. તો હવે બાય બાય,
સિંહ ચીતા
આયા
પછી મળી
મળે.
આયા અલ્પા આયા.
થોડી વાર પછી, બ્લોગમાં બન્યા રહેજો.
આપણે એટલા એટલા વાટા ફેરાય હો જાય.
એક વાંદરો બીજા વાંદરાને ફોટા પાડે.
ફોન લઈ લ્યો. ઓહો, એ લ્યો.
હવે આપણે એમ તો થાય જ ને કે આપણો વારો સરશે.
ઈ આપણને કઈ ન કરે. એ ભાઈ, દાંડી ખોજ
આપણે ગિરનાર ચડી નીચે લઈ આવ્યા. આ હે કપૂરભાઈ, આ પૂરો, આ બે બીજા. જોઈએ, આપણે અત્યારે આયલા જઈએ, ગિરનાર ચડીને આવ્યા છીએ. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ક્યાંક જઈ તો બતાવું કે કઈ નેઠા નથી. એ પૂરા
એટલે અત્યારે તો દાંડી ખાવા
ભૂરાને આખું જો બાકી.
તો અમે લઈ આવ્યા ખાવા.
આમે આયા ગરસવા.
આ બધી ચટણી પીડી જાય જાય ને ઝાપટવા.
ઝાપટવા.
આ એક ઝાપટવા આવ્યો હે.
બંધ કર, બંધ કર.
ઝાપટવા. હાલો હાલો, બાય બાય.
કોઈ એને ઝાપી નો દે સારું, કારણ કે મોઢું લગભગ ઝપટા એવું થઈ ગયું.
હવે ખાઈ બાય મળી પછી નિરાંતે રૂમે જઈને મળું હવે.
મિત્રો, આપણને કોળી સમાજની રૂમ મળી ગયો હતો. આપણે હુઈ ગયા હતા ને હવે ફ્રેશ બ્રેશ થઈને આવી ગયા બહાર ભવનાથ પાસે, ભવનાથ તળેટી.
સિલ્વર ઉડાડ.
તો જોઈએ કો આપણે બહાર નીકળી ગયા છે. અહીંયા છે ભવનાથ તળેટી. અહીંયા છે ભવનાથ. તો જોઈએ કહો મિત્રો, પહાડ બહુ જાજો નથી દેખાતો, તોય ઝૂમ કરીને બતાવું હું. આ ગિરનાર પર્વત છે.
હું ફોન લેતો.
ફાઇનલી આપણે રૂમ આવી ગયા. 214 નંબરનો રૂમ આવ્યો છે. અને અહીંયા છે ડુંગર, દેખાતું છે. જો તો દેખાય તો કે વાદળ છાયું છે એટલે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આવી જજો, તમે તો કદી ભાડે નહીં હોય.
વાહ, આ અમાર ભૂરો કોમેડિયન.
ચાલો દાબેલી ખાવા.
હાલો દાબેલા ખાવા.
એ મને ન લેતા
આ ભૂરો છે, આ ભૂરો દાબેલી ખાવા આવ્યો અહીંયા. જુનાગઢ સ્પેશિયલ દાબેલી ખાવા આવ્યો.
હું દાબેલી ખાવા ડુંગર ચડવા આવ્યો.
સ્પેશિયલ દાબેલી ખાવા ડુંગર ચડવાની.
અને આના જેવો ભૂખડ કોઈ નથી.
ડુંગર ચડીને આવતો એ બોલ ભૂખા.
બાજુ આખો દી ખાવું ખાવું જ કરતો હોય.
અને દવા દાબેલી એકલો ખાઈ જાય.
હાલો હાલો, બ્લોગમાં બન્યા રહેજો.
હા, દાબેલી ખાવી હોય ને આવી જજો.
દાબેલી ખાઈ મળીએ અને દાબેલી ખાઈ.
તમારે નેક્સ્ટ વિડીયો જોવો હોય ભૂરા 10 દાબેલી ખાતા તો.
આપણે જમી બમી બરોબર કરી છે. રૂમ ગયા હે, અડધા હુઈ ગયા, અડધા મોબાઈલ જોવે. તો હવે બધાને ગુડ નાઇટ, મળીએ કાંઈ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.